નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છે અંકશાસ્ત્ર મુજબ મૂલાંક 4નું વર્ષ 2025નું Rashifal. અંક 4નો સ્વામી ગ્રહ રાહુ છે. જે જાતકનો જન્મ કોઈપણ મહિનાના અને વર્ષમાં 4, 13 કે 22ના રોજ થયો છે તો તે અંક 4ના જન્માંક પ્રભાવમાં આવે છે. અંક 4નો સ્વામી ગ્રહ રાહુ છે. જે જાતકનો જન્મ કોઈપણ મહિને અને વર્ષમાં 4, 13 કે 22ના રોજ થયો છે એ અંક 4 જન્માંકના પ્રભાવમાં આવે છે. આ અંકના જાતક તકનીકી અને પ્રબંધકીય ફિલ્ડમાં ખૂબ સફળ થાય છે. તેઓ ખૂબ જ ધાર્મિક અને આધ્યાત્મિક હોય છે. આપણે જે પણ કાર્ય હાથ ધરીએ છીએ તે અંતે પહોંચ્યા પછી જ કરીએ છીએ. આવા લોકો ધાર્મિક શિક્ષકો અથવા શાળાઓના કાર્યક્રમમાં સંચાલકો હોય છે. રાજનીતિ માટે આ સંખ્યા ખૂબ જ અનુકૂળ છે. આ નંબર ધરાવતા લોકો બેન્કિંગ, મીડિયા, સિવિલ સર્વિસ અને જ્યુડિશિયલ સર્વિસમાં પણ ઉચ્ચ હોદ્દા હાંસલ કરેલા હોય છે. ગ્રહોની વાત કરીએ તો શનિ, શુક્ર અને બુધ તેમના શ્રેષ્ઠ મિત્રો છે. નંબર 8 તેનો બેસ્ટ ફ્રેન્ડ નંબર છે. આવી વ્યક્તિનો ભાગ્યશાળી રત્ન ઓનિક્સ છે. 2025નો સ્વામી મંગળ છે. અંક 9નો સ્વામી છે. 2025 માટે અંક 4નું વાર્ષિક પરિણામ નીચે મુજબ છે. મૂલાંક 4નું સ્વાસ્થ્ય 2025. સ્વાસ્થ્ય દ્રષ્ટિએ મંગળ અને કેતુ એપ્રિલ અને જુલાઈ 2025ના મહિનામાં કેટલીક સમસ્યાઓ પેદા કરી શકે છે. 18મી ફેબ્રુઆરીથી 9મી માર્ચ સુધી તમારું સ્વાસ્થ્ય પ્રત્યે તમે જાગૃત રહો. હાડકાં અને બ્લડ પ્રેશરની તમને સમસ્યા થવાની શક્યતા છે. શુગર અને બીપીના દર્દી માટે નવેમ્બર મહિનો પરેશાની ભર્યો છે. હાલમાં સ્વાસ્થ્ય અને ખુશી સારી રહેશે. મૂલાંક 4 ધરાવતા લોકોનું કરિયર. અંક 4નો રાહુનો અંક છે અને 9 મંગળનો અંક છે. એમબીએ અને ટેકનિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરશે. ઓફિસમાંથી તમને વિદેશ જવાની તક મળશે. 13 માર્ચ પછીનો સમય IT, media અને મેનેજમેન્ટ ક્ષેત્રના લોકો માટે ખૂબ જ અનુકૂળ છે. 18 એપ્રિલથી 13 ઓગસ્ટની વચ્ચે પ્રમોશન અથવા નોકરીમાં ફેરફારની તકો ઊભી થઈ શકે છે. ફિલ્મ અને ટીવી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. વેપારમાં સફળતાના સંકેતો છે. શ્રી સૂક્તનો પાઠ કરો, તમારા માટે શુભ ફળદાયી રહેશે. મૂલાંક 4ના જાતકોનું પ્રેમ અને વૈવાહિક જીવન. આ અંકની લવ લાઈફ આ વર્ષે સફળ રહેશે. મૂલાંક 4 એ મૂલાંક 6 દ્વારા સપોર્ટેડ છે. તેનાથી વૈવાહિક જીવન સુખી રહેશે. જીવનસાથીને ફેબ્રુઆરી, સપ્ટેમ્બર અને નવેમ્બરમાં સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારી મનગમતી વ્યક્તિ સાથે આ વર્ષે લગ્ન થવાની શક્યતા છે. જાન્યુઆરીથી 18 માર્ચ અને ત્યારબાદ 13 મેથી 18 જુલાઈ સુધીનો સમય આ માટે અનુકૂળ છે. જાન્યુઆરીથી માર્ચ સુધીનો સમય તમારા લવ લાઈફ માટે સારો રહેશે. મૂલાંક 4 ધરાવતા જાતકોનું આર્થિક જીવન. આ વર્ષે એટલે કે 2025 તમને ઘણી ધન અને સંપત્તિ આપશે. વાહન અને મકાન ખરીદવાની પણ શક્યતા છે. ફેબ્રુઆરી, મે, જૂન અને નવેમ્બરમાં આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. મૂલાંક 4 એ મૂલાંક 6 અને 5નો મિત્ર છે. આર્થિક પ્રગતિમાં શુક્ર અને બુધનો સહયોગ તમને જરૂર મળશે. મૂલાંક 4 ધરાવતા લોકો માટેનો શુભ સમય 9 ફેબ્રુઆરીથી 13 જુલાઈ અને 18 સપ્ટેમ્બરથી 27 નવેમ્બર સુધીનો સમય તમારા માટે શુભ રહેશે. મૂલાંક 4 ધરાવતા લોકો માટે 2025ના ઉપાયો. તમે શ્રી કૃષ્ણની પૂજા કરો, દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરો, બુધવારે ભૈરવ પૂજા કરો, અડદ અને તલનું દાન કરતા રહો, મોટા ભાઈના ચરણ સ્પર્શ કરો અને આશીર્વાદ મેળવો. દર બુધવારે ભગવાન ગણેશને દુર્વા અને મોદક અર્પણ કરો, ગાયને પાલક ખવડાવો. તો મિત્રો, આ હતું મૂલાંક 4 ધરાવતા લોકોનું 2025નું Rashifal. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં.